અબુધાબીના વિશ્વવિખ્યાત બી.એ.પી.એસ. હિન્દુ મંદિરે દર્શને પધાર્યા ગૌડીય વૈષ્ણવ પરંપરાના આચાર્ય પૂજ્ય શ્રીવત્સ ગોસ્વામીજી. મંદિરના આધ્યાત્મિક પ્રભાવથી પ્રભાવિત થઈ તેઓ શ્રીએ પોતાની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું કે આ મંદિર એ પૃથ્વી પર ભગવાનનું ધામ છે. આ કોઈ એક ઇમારત નથી, આ કોઈ એક સંસ્થા નથી. એક શબ્દમાં કહું તો આ એક ચમત્કાર છે. એક નહીં પણ ઘણા સ્તરો પર આ મંદિર એક ચમત્કાર છે. એક એવો ચમત્કાર જ્યાં લૌકિક અને પારલૌકિક તત્વો, પૃથ્વી અને સ્વર્ગ, માનવ અને પરમાત્મા અહીં અબુધાબીના આ બી.એ.પી.એસ. હિન્દુ મંદિરમાં ભેગા થાય છે. આ ચમત્કાર જે મેં હમણાં જ જોયો છે, અહીં રજૂ થયેલ ઇતિહાસ, કલા, સ્થાપત્ય, પૌરાણિક કથાઓ, આધ્યાત્મિક બોધવાર્તાઓ, જીવન ઉત્કર્ષની ગાથાઓ, આ બધાની પ્રશંસા કરવા માટે ઓછામાં ઓછો એક મહિનો લાગે. હું સમગ્ર હિન્દુ સમુદાય વતી આ ભૂમિના શાસકનો ખૂબ આભાર માનું છું, જેમની દ્રષ્ટિ અને વિવિધ ધર્મો વચ્ચેની સંવાદિતા માટેની એમની પ્રતિબદ્ધતા વિના આ ચમત્કાર સાકાર થઈ શક્યો ન હોત. અને બી.એ.પી.એસ. સંસ્થાની પ્રતિબદ્ધતાને વંદન, જેના કારણે આ સ્વપ્નને સાકાર કરવા માટેના અદ્ભુત પ્રયાસો થયા અને આ મંદિરનું નિર્માણ થયું.